ભયો જય અયોધ્યા લાલ કી.
એ બધાને હવે ગોળ કુંડાળામાં જોડાઈ જવું. હા, બધાને કુંડાળામાં જોડાઈ જવું અને ગરબા રીતિ આપણે બધાને ભગવાનનો જન્મ છે. અવધ મેં આનંદ ભયો જય અયોધ્યા લાલ કી. અવધ મેં આનંદ ભયો જય અયોધ્યા લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય કનૈયા લાલ.
એ કુંડાળું લાંબુ કરવું, મોટું કરવું અને બધાને જોડાઈ જવું. આજે ભગવાન, આજે કોઈને લગભગ તો બેસાય જ નહીં. આજે ભગવાનનો જન્મ છે. આજે હાથી દેજો, ઘોડા દેજો, ઓર દેજો પાલકી. અવધ મેં આનંદ ભયો જય અયોધ્યા લાલ કી.
અવધ મેં આનંદ ભયો જય કનૈયા લાલ કી.
નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. નટવર નાનો
રે કાનો રમે છે મારી કેડમાં.
એ ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. ફૂલ કુંવર નાનો
રે કાનો રમે છે મારી કેડમાં.
એ તો ગોરી રે તને ઘોઘાના ઘોડલા મંગાઈ દઉં.
એ તો ગોરી રે
ફરી આ બાજુ આ બાજુ. એ તો ગોરી રે તને ઘોઘાના ઘોડલા મંગાઈ દઉં.
તો
ઘોડલા મંગાઈ દઉં, ઘોઘાના ઘોડલા ઘોડલાનો દોરનાર રે કાનો રમે છે મારી કેડમાં.
મંગાઈ દઉં.
એ ઘોડલાનો દોરનારો
કાનો રમે છે મારી કેડમાં.
એ ઘોડલાનો એ બધા જોડાઈ જાઓ. હા, હવે થોડું કુંડાળું મોટું કરો. ઘોડલાનો દોરનાર રે કાનો રમે છે મારી કેડમાં.
રમે છે મારી કેડમાં.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી.
કાન રસિયો રૂપાળો ઘેર જાઉં ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતો નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
એ મારે માથે છે પાણીડાની હેલ રે, ઘેર જાવ ગમતું નથી.
મારે માથે હેર રે, ઘેર જાવ ગમતું નથી.
એ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી.
અમે રાજા વિના અમે આવ્યા, ઘેર જાઉં ગમતું નથી.
રાજા વિના ઘેર આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
અમે રાજા વિના અમે આવ્યા, ઘેર જાઉં ગમતું નથી.
અમે રાજા વિના ઘેર આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
એ પછી જોજો સાસુ માના ખેલ રે, ઘેર જવું ગમતું નથી.
તમે જોજો સાસુ માના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
એ ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
હે ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
વાવાયાને વાદળયું મટ્યા,
વાયાને વાદળો મટ્યા.
હે ગોકુળ માટવ ક્યાં મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા. હરિ
ગોકુલમાં, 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 ગોકુલમાં
માટવ ક્યાં મોર મળવા
આયો ને
એ તમે મળવા તે ના આવો શા માટે? તમે મળવા તે
આવો શા માટે?
એ ના આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર વર્ષા મળ્યા.
આવો સામરિયા,
એ ના આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર વર્ષા મળ્યા.
તમે આવો સુંદર સામરિયા.
એ તમે કાળી તે કાંબળી ઓઢતા,
તમે કાલી રે કાળી ઓઢતા,
એ તમે કાળી તે કાંબળી ઓઢતા,
કાળી કાંબળી ઓઢતા.
એ તમે ભરવાડના ભાણે જ મળવા આવો સુંદર વર્ષા મળ્યા.
તમે આવો ને સુંદર
તમે ભરવાડના ભાણે જ મળવા આવો સુંદર વર્ષા મળ્યા, તમે ભરવાડના ભાણે જ મળવા આવો
સુંદર સામરિયા.
એવા વાયાને વાદળિયું મટ્યા,
વાયાને વાદળો મટ્યા.
ક્યાં મોર મળવા આવો સુંદર વર્ષા. ગોઠવાઈ જાઓ. જહો.
તમે આવો ને સુંદર સામરિયા.
એ ઝૂલણ મોરલી વાગી રે રાજાના કુંવર.
મુરલી વાગે રે રાજાના કુંવર.
એ હાલો ને જોવા જઈએ મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
જોવા જઈએ મુરલી વાગે રે, વાગે રે રાજાના કુંવર.
એ ચડવા તે ઘોડલો હંસલો રાજાના કુંવર.
ચડવાને ઘોડલો હંસે રાજાના કુંવર.
એ પાતળિયા પલાણ રે મોરલી વાગી રે, વાગી રે રાજાના કુંવર.
રે વાગે વાગે રે રાજાના કુંવર.
એ બાઈ બાજુ બંધ પેડ ખા રાજાના કુંવર. એ દસે આંગળીએ વેઠ રે મોરલી વાગે રે, વાગે રે, વાગે રે રાજાના કુંવર. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રહેવાય રણ છોડજી. પોતાને દ્વારકામાં દીવા બળે, માથાનો મુગટ ક્યાં મેલી આવ્યા?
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 ચુંદડી તે કોની ચોરી લાવ્યા હોગા ક્યાં રમી આવ્યા?
ચુંદડી તે કોની ચોરી લાવ્યા હો કાન ક્યાં રમી આવ્યા?
એ મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ક્યાં રમી આવ્યા?
ખેલ ખેલી આવ્યા હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા ઓ કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા ઓ કાન ક્યાં રમી આવ્યા.
મથુરામાં ખેલ ખેલી આવ્યા હો કાન ક્યાં રમી આવ્યા.
ઉડે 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 રે ગુલાલ અયોધ્યા નગરીમાં.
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 કાના કાળા નાગર ચાળા, કાના કાળા નાગર ચાળા, કાનો કાળો છે કામણ કાળો છે, એ કાનો કાળો છે કામણ કાળો છે, એ કાનો કાળો છે કામણ કાળો છે. એ રાધે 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 રાધે.